ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ જે સાત્વિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો વૈભવ. પાંચ હજાર વર્ષ પૂર્વે મહાભારતના યુદ્ધના આરંભમાં કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ અર્જુનના સંવાદરૂપે પ્રગટેલી શ્રીમદ્ ભગવદ્ ગીતા માત્ર હિન્દુ પરંપરા નહીં, પરંતુ સમસ્ત માનવજાતિ માટે આધ્યાત્મિક અને જીવન વ્યવહારની દિશા આપતો એક અદ્ભુત ગ્રંથ છે. ભારતના તમામ પ્રાચીન અને અર્વાચીન આચાર્યો તેમજ વિશ્વભરના ચિંતકોએ ભગવદ્ ગીતાનો સંદેશ વારંવાર ઘૂંટ્યો છે. ભગવદ્ ગીતા એક વિરલ ઘટના. જીવનની વાસ્તવિકતાઓથી આરંભી આદર્શનો અંતિમ શિખરો સર કરતું એક અભિયાન. જીવદશામાંથી બ્રહ્મદશામાં રૂપાંતરિત કરતું દિવ્ય રસાયણ તત્વ અને જીવનને સમરસ બનાવતું અધ્યાત્મ મંથન. વ્યક્તિ શાંતિની, વિશ્વ શાંતિની શીતળધારા. વિષાદને પ્રસાદમાં પલટાવતી શક્તિની ખાણ. ભગવદ્ ગીતા શું નથી તેના વિશે તો આવું કેટલુંય કહી શકાય. ગાંધીજીએ ગીતા વિશે પોતાના અભિપ્રાયમાં કહ્યું, મને જન્મ આપનારી મા તો ચાલી ગઈ, પરંતુ સંકટના સમયે ગીતા માતા પાસે જવાનું શીખી ગયો છું. જે મનુષ્યના જે મનુષ્ય ગીતાનો ભક્ત બને છે તેના માટે નિરાશાની કોઈ જગ્યા નથી. તે હંમેશા આનંદમાં રહે છે. હું તો ચાહું છું કે ગીતા રાષ્ટ્રીય શાળાઓમાં જ નહીં, પરંતુ પ્રત્યેક શૈક્ષણિક સંસ્થાઓમાં ભણાવવામાં આવે. એક હિન્દુ બાળક વિનોબા ભાવેજીના ઉદ્ગાર પણ સંભારવા જેવા છે. મારું શરીર માના દૂધથી પોષાયું છે, પણ તેથી વિશેષ મારું હૃદય અને મારી બુદ્ધિ એ બંનેનું પોષણ ગીતાના દૂધથી થયું છે. ભગવદ્ ગીતાના સંપર્કમાં આવનારને આવા અવનવા અનુભવ થયા કરે છે. હા, ક્યારેક મીઠાની પૂતળી દરિયાનો તાગ કાઢવા જઈને ઓગળી ગઈ એવું ગીતાના બાબતમાં પણ બન્યું છે. ઘણા વિદેશીઓએ અમસ્તું જ કે પછી કોઈ હેતુસર ગીતામાં ડોકિયું કર્યું અને તેને સમર્પિત થઈ ચૂક્યા છે. હેનરી ડેવિડ થોરો કહે છે, મારા જીવનમાં કોઈ પણ પ્રશ્નનો ઉત્તર આ નાનકડી પુસ્તકમાં છે. હેનરી ડેવિડ થોરોના શબ્દો છે, ગીતા માનવજાતની સર્વોચ્ચ સંપત્તિ છે. સર્વભૂતસ્થમાત્માનં સર્વભૂતાનિ ચાત્મનિ જેવા વાક્યો વાંચી મારું હૃદય પુલકિત થઈ ઊઠે છે. વોરન હેસ્ટિંગ્સે પણ અનુભવ્યું, નીતિને ઉન્નતિના ટોચ પર પહોંચાડવા ગીતાના ઉપદેશ અદ્વિતીય છે.
ખરેખર ભગવદ્ ગીતાએ એના વાચકોને ગરકાવ કરી દીધા છે. કોઈ ભટકેલાના જીવનનો રાહ ચીંધ્યો છે તો કોઈને આવૃતચક્ષુ બનાવી અંતરદ્રષ્ટિમાં લીન કરી દીધા છે. કોઈ ધર્મભીરને ધર્મવીર બનાવ્યા છે તો કોઈ ચક્ષુજ્ઞાનીને ભક્તિભીના કર્યા છે. કોઈ રોગી ભોગીમાં સંયમને ખૂટાવ્યા છે તો કોઈ ભક્તિના ઓથે ઉચ્છૃંખલ બનાવેલા વૈરાગ્યનો મહિમા સમજાવ્યો છે. કોઈની આળસ ખંખેરી તેમાં સાધનાનો ઉત્સાહ પૂર્યો છે તો કોઈ પછડાયેલામાં ભરપૂર જોમ ભર્યું છે. શું નથી કર્યું ભગવદ્ ગીતાએ? આ બધું શા માટે શક્ય બન્યું? જવાબ ગીતા મહાત્મ્યમાં એક શ્લોકમાં મળી આવે છે. યસ્માદધર્માયી ગીતા સર્વજ્ઞાન પ્રયોજિકા સર્વશાસ્ત્રાયી ગીતા તસ્માદ્ ગીતા વિશિષ્યતે. અર્થાત ગીતા ધર્મમય છે, જ્ઞાન માત્રની પ્રયોજિકા છે અને સર્વ શાસ્ત્રમય છે તેથી જ ગીતાએ વિશિષ્ટ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આવો આવી ભગવદ્ ગીતા વિશે કેટલુંક જાણીએ. મહાભારત. શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશે કંઈપણ વિચારીએ તે પહેલાં મહાભારત ગ્રંથને સંભારવો જ રહ્યો. કારણ કે ભગવદ્ ગીતા મહાભારતનો જ એક અંશ છે. આથી મહાભારત એટલે વાસ્તવિક ઘટેલી ઘટનાઓનું દસ્તાવેજી મહાકાવ્ય. મહર્ષિ વેદવ્યાસ એના રચયિતા છે. અઢાર પર્વો અને એક લાખ શ્લોકમાં અહીં એક વિશાળ સમપટ પર પથરાયેલો ભારતવર્ષનો ઇતિહાસ અમરત્વ પામ્યો છે. રચયિતા એટલા તો કુશળ છે કે કહેવા જેવું કંઈ ભૂલ્યા નથી અને જરૂર વગરનું કંઈ કહ્યું નથી. ખુદ મહાભારતમાં જ મહાભારત અંગે કહેવાયું છે.
એનો વીડિયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ એમજે સાત્વિકને સબસ્ક્રાઈબ કરો.